રામનવમી નિમિત્તે ધોળા રામજી મંદિરે મહાઆરતી કરી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આજ રોજ છોટાઉદેપુરના ધોળા રામજી મંદિરે રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ રામજી મંદિરમાં રામધૂન કરતા ભાવિક ભક્તો નજરે ચડ્યા હતા. સવારથી જ નગરની બહેનો દ્વારા અને યુવાનો દ્વારા રામજી મંદિરને ફૂલહારથી શણગારવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તોનું રામજી મંદિરમાં ઘસારો જોવા મળી રહ્યો હતો અને બપોરના 12ના ટકોરે મહાઆરતી કરી રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરના દરેક સમાજના ભાવિક ભક્તો જોડાયા હતા. અને સાંજના 4:30 વાગ્યાના સમયે ભગવાન રામજીનો વરઘોડો નગરમાં નીકળશે તેમ મહારાજશ્રીએ જણાવ્યું હતું. અને તેમણે વધુમાં સાંજે મહાપ્રસાદી માટે નગરજનોને આમંત્રણ આપ્યું હતું. છોટાઉદેપુરથી અજય જાની.
જય શ્રી સીતારામ. આજે અયોધ્યા ધામમાં ભગવાન શ્રી રામના નવા મંદિર બન્યા પછી પહેલું રામનવમી નિમિત્તે આપણે છોટાઉદેપુરમાં ગોરે રામજી મંદિરમાં દર વર્ષની જેમ અખંડ 24 કલાકનું અખંડ રામધૂન કરવામાં આવ્યું, જે આજે 12 વાગે સમાપન થયું. અને ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે 12 વાગે મહાઆરતી, જે કે ગામના વડીલો, બહેનો, ભાઈઓ બધા આવ્યા હતા. ભગવાન રામને ભવ્ય આરતી ઉતાર્યા. એમના પછી બધાને પ્રસાદ વિતરણ થયું અને સાંજે આપણા ગામમાં ભગવાન શ્રી રામના બહુત ભવ્ય શોભાયાત્રા આખા નગરમાં ફરશે અને એમના પછી શોભાયાત્રા પછી ભગવાન શ્રી રામની નામની પ્રસાદ પૂરે ગામને ખવડાવવામાં આવશે. એટલે બધાને નમ્ર વિનંતી પણ છે કે બધા આમાં પધારે અને જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ છોટાઉદેપુર રામજી મંદિરની અંદર બધા ભાવિ ભક્તોએ ભેગા થઈને રામના જન્મદિવસની ઉજવણી સારી રીતે કરી, મહાઆરતીનો લાભ લીધો છે અને સાંજે 5 વાગે રામજીનો વરઘોડો નીકળશે. પૂરા નગરમાં રામજીનો વરઘોડો ફરશે અને ત્યારબાદ મહાપ્રસાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો દરેક ભાવિ ભક્તોએ જરૂરથી મહાપ્રસાદીનો લાભ લેવા આમંત્રણ છે. જય શ્રી રામ. યોગેશ જોશી, છોટાઉદેપુર.
જય શ્રી રામ. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે રામ મહોત્સવના કાર્યક્રમમાં ભગવાન આજે રામ જન્મ, આજે ભગવાનનો જન્મદિવસ છે. આજે પૂરા દેશભરની અંદર ભગવાનના 12 વાગે જન્મદિવસ નિમિત્તે આ મહાઆરતીના કાર્યક્રમો કરશે અને દેશભરની અંદર આજે શોભાયાત્રાઓ, આજે છોટાઉદેપુર નગરની અંદર આજે શોભાયાત્રામાં ખૂબ ઉલ્લાસભેર હિન્દુ સમાજ ખૂબ જોડાયેલો રહેશે. આજે ભાવભેર્યું આજે ભગવાનનો જન્મદિવસના નિમિત્તે ખૂબ આજે ઉત્સાહભેર કાર્યકર્તાઓ આજે રામ અને વરઘોડાની અંદર જોડાયા રહેશે. રામભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ સંગઠન મંત્રી.